ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ એકદમ પારંપરિક રીતથી બનતું દુનિયાનું સૌથી શક્તિશાળી શાક એટલે કે કંટોલાના શાકની રેસીપી. આ શાક આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતથી અને છતાં પણ એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનાવીને તૈયાર કરીશું. જો તમારા બાળકો આ શાક ના ખાતા હોય તો એકવાર આ રીતથી જરૂરથી બનાવીને આપજો. તેઓ બેની જગ્યાએ ચાર રોટલી ખાઈ જશે તેની મારી ગેરંટી છે. તો ચાલો બનાવીએ. તો સૌપ્રથમ કંટોલા અથવા તો કંકોડાનું શાક બનાવવા માટે મેં આ 500 ગ્રામ જેવા કંકોડા લીધા છે. તેને 2થી 3 પાણી સરસ ઘસી અને ધોઈ લીધા છે અને તેને કોરા પણ કરી લીધા છે. હવે કંકોડાનો ઉપરનો ભાગ આપણે કટિંગ કરી લઈશું અને તેને આ રીતે ઊભી ઊભી સ્લાઇસમાં આપણે કટિંગ કરી લેવાના છે. જો તેના બી કઠણ કે કડક હોય તો તે આપણે નીકાળી દેવાના છે, પરંતુ આ રીતે કૂણા અને નરમ બી હોય તો તેને બીની સાથે જ આપણે કટિંગ કરી લઈશું. કંટોલાના બીની અંદર પણ ઘણા એવા પોષક તત્વો હોય છે, તો પોસિબલ હોય તો આપણે આ રીતે નરમ અને કૂણા કંટોલા હોય તેને જ પસંદ કરવા, જેથી આપણે તેના બીનો ભાગ ના નીકાળવો પડે. આ કંટોલાની અંદર થોડાક બી હતા તો મેં તેને નીકાળી દીધા છે. આ રીતે થોડાક કઠણ બી હોય એ જ આપણે નીકાળવાના છે, કૂણા અને નરમ બી આપણે નથી નીકાળવાના અને કંટોલાની આપણે સ્કીન પણ નથી નીકાળવાના, એટલે કંટોલાની અંદર જે પણ પોષક તત્વો હોય એ બધા જ આપણી બોડીને મળશે. તો આ રીતે આપણે બધા જ કંટોલાને કટિંગ કરી અને રેડી કરી લઈશું. આ રીતે ઊભી ઊભી સ્લાઇસમાં આપણે કટિંગ કરવાના છે. તો સેમ એ જ રીતે આપણા બધા જ કંટોલા કટિંગ થઈને રેડી છે. તો હવે આ કંટોલાના શાકને એકદમ ટેસ્ટી અને ચટાકેદાર બનાવવા માટે મેં એક મિક્સચર જાર લીધું છે. તેની અંદર આપણે અડધો કપ જેવા શેકેલા સિંગદાણા એડ કરી દઈશું. તેની સાથે આપણે 2 ચમચી જેવા તલ એડ કરી દઈશું. 2 મોટી ચમચી ભરીને આપણે તલ લેવાના છે. હવે મિક્સચર જારને બંધ કરી અને સિંગદાણા અને તલને આપણે થોડાક દરદરા પીસી લઈશું. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. આ સ્ટેજ ઉપર આની અંદર તમે થોડાક પાપડી ગાંઠિયા અથવા કોઈપણ ગાંઠિયા એડ કરી શકો છો અને તેનો પણ તમારે આ રીતનો દરદરો પાવડર કરી લેવાનો છે.
હવે એક લસણની સ્પેશિયલ ચટણી બનાવીશું, જે મારા મમ્મી હંમેશા બનાવી અને કંટોલાના શાકની અંદર એડ કરે છે અને જેને શાકના વઘારની અંદર નહીં પરંતુ પાછળથી એડ કરવાની હોય છે. તેની માટે મેં 10 કળી જેવું લસણ લીધું છે અને તેની અંદર થોડુંક મીઠું એડ કરી અને તેને વાટી લેવાનું છે. હવે લસણ આપણું થોડુંક વટાઈ જાય એટલે તેની અંદર 1 ચમચી ભરીને તીખું મરચું એડ કરીશું. તેની સાથે આપણે 1 ચમચી ભરીને કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. તેને પણ આપણે બરોબર સરસ વાટી લઈશું. હવે આ રીતે લસણ મરચાંની ચટણી બની જાય એટલે તેની અંદર આપણે 1 ચમચી ભરીને તેલ એડ કરી દેવાનું છે. આ રીતે ચટણીની અંદર તેલ એડ કરવાથી જ્યારે આ ચટણી આપણે કંટોલાના શાકની અંદર એડ કરીશું તો આપણા શાકનો કલર અને ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો હવે આપણી ચટણી બનીને પણ તૈયાર છે, તેને સાઈડમાં રાખી દઈશું. હવે કંટોલાનું શાક બનાવવા માટે મેં એક પેનની અંદર 3 મોટી ચમચી ભરીને તેલ એડ કર્યું છે. ફ્રેન્ડ્સ, આ શાક આપણે તેલની અંદર બનાવવાનું છે એટલે તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે. હવે તેલ આપણું થોડુંક ગરમ થાય એટલે તેની અંદર રાઈ એડ કરી દઈશું. રાઈ આપણી ફૂટવા લાગે એટલે તેની અંદર 1 ચમચી જીરું એડ કરી દઈશું, થોડીક હિંગ એડ કરી દઈશું, 1 ચમચી ભરીને હળદર પાવડર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે જે કંટોલા કટિંગ કરીને રાખ્યા હતા તે પણ એડ કરી દઈશું. કંટોલા એડ કર્યા પછી તેની અંદર આપણે 1 ચમચી ભરીને મીઠું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, આ શાક આપણે તેલની અંદર બનાવીએ છીએ એટલે તેની અંદર પાણીનો ભાગ બિલકુલ પણ નથી આવતો, એટલે આ શાક 2 દિવસ સુધી બિલકુલ પણ ખરાબ થતું નથી. આ શાકને તમે સાતમ ઉપર અથવા તો કોઈ પ્રવાસ કે મુસાફરીમાં જતા હોય તો તેમાં પણ તમે લઈ જઈ શકો છો. 2 દિવસ સુધી આ શાક બિલકુલ પણ ખરાબ થતું નથી. હવે આ શાકને આપણે ઢાંકી દેવાનું છે અને તેની ઉપર આ રીતનું જે ઊંડું લીડ છે તેની ઉપર આપણે પાણી એડ કરી દઈશું. આ રીતે પાણી એડ કરવાથી શાક આપણું વરાળથી એકદમ સરસ બફાઈ જશે. આ રીતનું લીડ તમારી જોડે ના હોય તો તમે થાળી કે પ્લેટને પણ ઢાંકી અને કરી શકો છો. તેની અંદર પણ તમારે પાણી એડ કરી દેવાનું છે. હવે 5થી 7 મિનિટ સુધી આ જ રીતે આપણે શાકને થવા દઈશું, જેથી આ રીતે ઉપર પાણી એડ કર્યું છે તેની વરાળને લીધે શાક આપણું એકદમ સરસ કૂક થઈ જશે. હવે 7 મિનિટ પછી લીડને આપણે એકદમ ધીરેથી હટાવી લેવાનું છે. તેનું પાણી બિલકુલ પણ અંદર શાકની અંદર ના પડવું જોઈએ. હવે આપણા કંટોલા એકદમ સરસ સોફ્ટ થઈ અને શાક આપણું એકદમ સરસ કૂક થઈ ગયું છે. 70% આપણું શાક કૂક થઈ ગયું છે. હવે આ રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે તેની અંદર આપણે બધા જ મસાલા કરી લઈશું. તો હવે આપણે જે લસણની પેસ્ટ બનાવીને રાખી હતી ચટણી તે અંદર એડ કરી દઈશું. 2 ચમચી જેવું આપણે ધાણા જીરું પાવડર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે જે સિંગદાણા અને તલનો પાવડર બનાવ્યો હતો તે પણ અંદર એડ કરી દઈશું. આ રીતે સિંગદાણા અને તલનો પાવડર એડ કરવાથી શાક આપણું એકદમ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. બધો જ પાવડર તેની અંદર એડ કરી દઈશું.
હવે શાકના ટેસ્ટને બેલેન્સ કરવા માટે આપણે 1 ચમચી જેવી ખાંડ એડ કરી દઈશું અથવા તો સાકર એડ કરી દેવાની છે. હવે આ રીતે લસણની ચટણી અને બધા જ મસાલાને બરોબર મિક્સ કરી લઈશું અને માત્ર 2 જ મિનિટ માટે આ રીતે હલાવી અને સાતળી લઈશું, જેથી લસણની ચટણીનો કાચો ટેસ્ટ જતો રહે. આ રીતે 2 મિનિટ માટે સાતળી લઈશું. હવે ફરીથી આપણે ઢાંકણને ઢાંકી અને 5 મિનિટ માટે આ જ રીતે ઢાંકીને શાકને થવા દઈશું, જેથી બધા જ મસાલા શાકની અંદર ખૂબ જ સરસ ભળી જશે અને શાકમાંથી એકદમ સરસ તેલ છૂટું પડી જશે. હવે ફરીથી આપણે ઢાંકણને ખોલી અને શાકને બરોબર મિક્સ કરી લઈશું. હવે લાસ્ટમાં તેની અંદર આપણે 1 ચમચી જેવો આમચૂર પાવડર એડ કરવાનો છે, જેથી શાક આપણું ટેસ્ટી અને એકદમ ખાટું મીઠું બનીને તૈયાર થશે. આમચૂર પાવડર ફ્રેન્ડ્સ આપણે લાસ્ટમાં જ એડ કરવાનો છે, પહેલેથી એડ કરી દઈશું તો શાક આપણું ચડશે નહીં અને કાચું રહી જાય છે. તો આમચૂર પાવડરને આપણે લાસ્ટમાં એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. તો કોઈ પણ ભરેલા શાકને ભૂલાવી દે એવું આપણું ગરમા ગરમ કંટોલાનું શાક બનીને રેડી છે. આમ તો બાળકો આ શાક ખાતા નથી હોતા, પરંતુ આ રીતે તમે બાળકોને શાક બનાવીને આપશો તો વારંવાર આ શાક બનાવવાની ડિમાન્ડ આવશે. તો કંટોલાના શાકની આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thanks for watching. Jai Shri Krishna.